Good morning, જય શ્રી કૃષ્ણ, રામ રામ સીતારામ મિત્રો. તો કેમ છો? I hope કે બધા મિત્રો મસ્ત અને મજામાં છો. તો બધા મિત્રોનું સ્વાગત છે આજના આપણા નવા વિડીયોની અંદર મિત્રો. તો અત્યારે આપણે મોર્નિંગમાં કે જો ગઈ સાલ આપણે બર્તન કાપીને નાખ્યા હતા, કીધું જેમ જરૂર પડે એમ ઘરે લઈ જઈશું, એટલે ઘરે હવે ખૂટી રહ્યા. તો અહીંયા આપણે ગઈ સાલ નાખ્યા ને એ અત્યારે હવે કાપવા માટે આવી ગયા. આપણે હજી અત્યારે પહોંચ્યા છે, બાને એ ચાલીને આવે છે, એટલે કે બીજું તો નથી કાંઈ, જે ગઈ સાલના કાપેલા છે એ જ કહે ને કે ભારા કરી અને ઘરે લઈ જવાના છે. બાકી નવા કાપવાના છે, પરંતુ હજી કવાડામાં ને એમાં બધા પાનાને એ કઢાવી અને પછી કાપશું, પરંતુ અત્યારે જે સૂકા છે એ કાપવાના. તો જરૂર વિડીયોમાં બિના રહેજો, આગળ આપણે તમને બતાવશું. તો ચાલો તમને અત્યારે થોડુંક બેક કેમેરો કરીને બતાવી દઈએ. તો જો આ સૂકા છે અહીંયા કણે આપણે તમને બતાવી. આ આપણે ગઈ સાલ જ નાખ્યા હતા. જે પહેલેથી આપણી સાથે જોડાયેલા મિત્રો છે એને તો ખ્યાલ જ છે આપણે નાખ્યા ત્યારના. આ છે સામે મોટો પથ્થર, જેના પર આપણે ત્યારે પણ વ્લોગ બનાવ્યો હતો. બધું જો ચોમાસામાં વરસાદ થઈને બધું દબાઈ ગયું. ત્યારે જ્યારે આપણે નાખ્યા ત્યારે તો મોટો મોટો ટગો લાગતો હતો, અત્યારે એવડો મોટો નથી લાગતો, બધું દબાઈ ગયું. તો આમાંથી જ ક્યાં ક્યાં પારા બાંધી અને ઘરે લઈ જવાના. આપણે ત્યારે જ્યારે કાપ્યા ત્યારે અડધા ઘરે લઈ ગયા હતા, અડધા અહીંયા કણે નાખ્યા હતા. તો એક વર્ષ જેવું ચાલ્યું છે, તો હવે ખૂટી રહ્યા એટલે અહીંથી લઈ જવાના. ને આ મોટો પથ્થર જેવો એકદમ. ને આજે સામે ડેલા જેવું અહીંયા સામે ક્યાં કે ગઈ સાલ આપણે ગલુડિયા રહેતા હતા, જૂના મિત્રો એ તો જોયું જ છે. અત્યારે તો કંઈ નથી, ત્યારે આપણે અહીંયા હોતા હતા એટલે ગલુડિયા રાત્રે અહીંયા કણે ક્યાં કે રહેતા. ને એ જ ગલુડિયામાંથી એક જે આપણે થોડો ડાઘ્યો હતો એ તો અત્યારે ઘરે આવી ગયો છે, એ ઘરે જ હોય. ક્યારેક આપણે તમને બતાવશું વિડીયોમાં ઘરે કે અહીંયા ખડકી પાસે આગળ જ બેઠો હોય ને અહીંયા અહીંયા રખડે. બીજા ગલુડિયાનું તો શું થયું કંઈ ખ્યાલ નહીં, પરંતુ એક એ અત્યારે આપણે ઘરે જ રહે છે. આવે ક્યારેક એને મોજ ચડી જાય ત્યારે પાછો કે ને કે આવી રીતે વાડીઓમાં આવી જાય, પરંતુ જાજો ભાઈ તો ઘરે જ હોય છે. તો ચાલો આનું શરૂઆત કરીએ અને તમને પાછા મળી થોડાક ટાઈમ પછી.
તો જો મિત્રો, આપણે તમને વાત કરી હતી એમ હાલ બાજુ બાઈને એને કહે કે બર્તન કાપવાનું કામ એ ચાલુ કરી દીધું છે, એટલે કે પારા બાંધવા માટેનું. એ બર્તન છે એ આપણે ગઈ સાલ કાપીને નાખ્યા એટલે કારણ કે હળી ગયા છે, હાથેથી આ રીતે બોન ભાંગે એવી રીતે ભાંગી જાય છે. કવાડો તો સાથે લાવીએ, પરંતુ અત્યારે તો કંઈ જરૂર પડે એવું નથી. બીજા લીલા બર્તન કાપવાના થશે ત્યારે પાનું કટવવું પડશે. અત્યારે પાનું નથી કટવેલું, પરંતુ તો એ એમનામ એ કહે ને કે જરૂર પડે એવું તો નથી. એમનામાં હાથેથી પાતરા એ ભાંગી જાય છે. ને બાકી તો આપણે અહીંયા કણે સુરાપુરા પણ છે અહીંયા પણ કે ને કે પગે લાગવા અને શ્રીફળ વધારવા માટે જવાનું હતું, પરંતુ અત્યારે અહીંયા કણે વાડીમાં ઘઉં કે ને કે એકદમ બિલકુલ જે સુરાપુરા છે એની પાછળ કે ને કે વાવેલા છે ને પીરા પડી ગયા, એટલે અત્યારે હવે ખાસ ધ્યાન રાખવી પડે. તમને પણ ખબર અત્યારે હવે જેમ જેમ હોળી ધૂળેટી નજીક આવે એમ થોડોક પવન પણ વધુ હોય, તો આપણે હવનને એવું કરવું હોય ને એટલે ખાસ ધ્યાન રાખવી પડે, કોઈ પવન ન દેતો હોય ઉડીને એમાં ન જાય એટલા માટે. તો કીધું થોડાક દિવસ હવે ખમી જાય, 10-15 દિવસ ત્યાં ઘઉં એ નીકળી જશે, તો પછી આપણે જાશું એટલે કે ને કે તમને એ પણ વિડીયોમાં બતાવશું. ત્યારે અહીંથી પણ કે ને કે એ ઘઉં તો દેખાય છે, તો એ આપણે તમને બેક કેમેરો કરીને બતાવી. તો અહીંયા કણે એના પહેલાં થોડાક બર્તન કાપે એ પણ તમને બતાવી દઈ. તો જો આ રીતે બોન એ કે કે હાથેથી ભાંગે છે. આપણે આગળ જ તમને કીધું એક વર્ષ જેવું થઈ ગયું આપણે અહીંયા કણે નાખીને, ને પછી માથે વરસાદની થયો એટલે થોડા ખડી ગયા છે. આ પોર આ ટાઈમે તો નાખી દીધી છે, તો આ રીતે હાથેથી જ ભાંગી જાય છે. અહીંયા કણે થોડાક આ જાડા જેવા પણ છે, તો એ પણ તમે જોઈએ શકો, એ પણ હાથેથી જ ભાંગી જાય. કવાડાને હજી સુધી ઉપયોગ જ નથી કર્યો, આટલા કોરી કરી નાખી. જો આ રીતે જ ને કવાડો તો અહીંયા આપણે લાવીને એમના મૂક્યો, એમના પીડ્યો છે.
હારે લાવવાનું કારણ એ કે જરૂર પડે તો.
સાથે હોય તો કામ લાગે એટલા માટે. બાકી હવે આનું પાનું કટાવીને પછી નવા કાપવાના થાય ને લીલા, ત્યારે જરૂર પડશે. અત્યારે તો આમાં નથી લાગતું કે જરૂર પડે એવું. એમને આમ ખાલી આંચકા મારીને આમ નીકાળવા માટે ત્યાં જ ભાંગી જાય. ઓ ચાલો, આપણે ફ્રી હતા એટલે કીધું આંટો પણ મરી જાય, એટલે આપણે તો આવ્યા હતા. આપણે અત્યારે તો કંઈ બીજું કામ છે નહીં. એ હવે આપણે તમને એક ઘઉં બતાવી. તો જો થોડુંક ઝૂમ કરવું એટલે આ સામે બાવળ રહી અહીંયા પાછળ સફેદ સફેદ દેખાય ને, ક્લિયર તો નહીં દેખાય પરંતુ તો એ થોડું થોડું દેખાશે, તો એ જ ઘઉં છે. જો આ બાજુ વચ્ચે, હા, તો એ ઘઉં અહીંયા કણે આપણે જે સુરાપુરા છે ને એની પાછળ જ છે બિલકુલ. એટલે એ હવે 10-15 દિવસમાં તો પાકી જશે.
ચાલો મિત્રો, અહીંયા આપણે તમને કેશુડા બતાવવા માટે આવી ગયા. જુઓ, નનકામાં કેશુડા એકદમ એને, એટલે કે આ કેસુડાનું ઝાડ નથી, આ તો આમથી મસ્તી કરું. આ છે કેયડાનો છોડ, જેમાં અત્યારે ફૂલડા આવ્યા તો દૂરથી એવું લાગે જાણે કેશુડા થઈ ગયા છે, કેમ કે અત્યારે સિઝન તો એની જ છે ને આનો આપણને ખ્યાલ નહોતો કે અત્યારે પણ આમાં ફૂલડા આવતા હશે, કેમ કે આપણે ઓલરેડી એક વખત વ્લોગ બનાવ્યો છે ચોમાસામાં, તો ત્યારે ખ્યાલ હતો કે ચોમાસામાં ફૂલડા પણ હતા ને કેયડા પણ હતા. અત્યારે કેયડા તો નથી જોવા મળતા, જેનું કહે ને કે આપણે અથાણું બનાવીએ, પરંતુ ફૂલડા હતા તો કીધું ચાલો નજીક જઈને દોસ્તોને બતાવી દઈ. તો આ રીતના કંઈક કેસરી ટાઈપ ફૂલડા છે, એટલે કે એકદમ કેસરી નથી, ગુલાબી અને કેસરી મિક્સમાં હોય ને એ રીતના છે. ને આમાં જો પાંદડું તો કાંઈ હોય નહીં, આનો છોડ હોય, કેયડાનો છોડ હોય ને એમાં કાંઈ પાંદડું ન હોય. આ રીતની ડાળિયું ડાળિયું જેવું લાગે, કાંટાળી વનસ્પતિ છે. ને અમારે તો જો કે બહુ નથી આ વિસ્તારમાં, બહુ ઓછા આના છોડ જોવા મળે, આવી રીતે કોક છોડ જ જોવા મળે. બાકી આ હાલ બાજુ તમે જોઈએ કે આ બાવળ અને જે તલબાવરી અમે કહીએ એ વનસ્પતિ થોડીક વધુ છે કાંટાળી. ને જે આપણે કેસુડાની વાત કરી તો એનો પણ છોડ છે, પરંતુ નનકો છે, અહીંયા કણે તમને બતાવું તો આ જો આ પાંદડા નીચે દેખાય ને એમાં કેસુડા થાય, પરંતુ આ છોડ નનકો છે. બાકી અત્યારે એનો ટાઈમ છે એટલે અત્યારે દૂરથી પણ ક્યાંય કે દેખાઈ જાય, પરંતુ આટલામાં ક્યાંય દેખાતો નથી જો આ બધે વિસ્તારમાં. નકર આવી રીતે આપણે દૂર ઊભા ને ત્યાં ખબર પડી જાય, કેમ કે એમાં પણ અત્યારે બહુ પાંદડા ઉપર તો ન જોવા મળે, કોક પાંદડા હોય ને ફૂલડા ઝાઝા હોય અત્યારે કેસુડાના, તો એ તો આટલામાં ક્યાંય છે જ નહીં. આનો છોડ મોટો, આ એક નનકો અહીંયા કણે આપણે દેખી ગયા. બાકી આ જે કેયડા છે એ પણ અહીંયા બે ત્રણ છોડ છે, એક તો અહીંયા છે ને ઓલરેડી આપણે જૂનો વિડીયો તમે જોશો ને એટલે આ જે સામે આપણે ડેલો દેખાય ને એની પાછળના ભાગમાં પણ છે, એ બાજુ પણ આપણે અત્યારે બતાવ્યો હતો. એટલે તો એ બાજુ તો અત્યારે આપણે નથી જતા, અહીંયા નજીક હતો એટલે આ એક બતાવી દઈ કીધું. એટલે આ બે ત્રણ છોડાના કહેવાય ને કે આટલામાં છે, તો એમાંથી આ એકમાં અત્યારે ફૂલડા દેખી જાય તો કીધું ચાલો દોસ્તોને બતાવી દઈ.
તો જો મિત્રો, આ ગેગડા આપણે ગઈ સાલ પણ બતાવ્યા હતા, હવે થાવા મીના છે. આ પૂરી વાડમાં કે ને કે સળંગ છે, પણ તો જે અમુક જગ્યાએ છોડવા નનકા છે. ને હવે આપણે ટાઈમ થઈ ગયો ઘરે જવાનો, તો બા ને એ તો આ પારા લઈને હાલતા થઈ ગયા ને આપણે પાછળ હતા. જુઓ, પાણીના સાધન લાવ્યા હતા, કેમ કે હવે આવી ગયો ઉનાળો, એટલે કે પાણી તો સાથે જોઈએ જ. અહીંયા કણે વાડીઓમાં જડી તો રહે, પરંતુ ખારું હોય એટલે ઘરેથી જ લાવવું પડે. અહીંયા બધે જો આ ગેગડાનો છોડ છે, આ બાજુ આગળ પણ છે, પરંતુ આમાં ક્યાંય જે બહુ દેખાતા નથી. અમુક છોડવામાં થઈ ગયા, અમુકમાં નથી થયા. જો આ રહ્યા બધા પૂરી વાડ જ આની કીરી છે. આ છોડ એવો છે કે ગમે એવો ઉનાળો હોય ને તો જો પાંદડા અત્યારે જોવા મળશે ને સુકાય નહીં, કેમ કે અહીંયા પાણી તો ચોમાસે જે જડે જ, પછી કાંઈ હોય નહીં.